એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ રાજસ્થાન પોલીસને સાથે રાખી ડ્રગ્સ માફિયા ઉપર સંયુક્ત સ્ટ્રાઇક કરી છે. 40 લીટર એમડી ડ્રગ્સનું લિક્વિડ જપ્ત કરાયું છે. ગુજરાત એટીએસને માહિતી મળી હતી કે રાજસ્થાનના જોધપુર જિલ્લાના સોઇન્ટ્રા ગામમાં એમડી ડ્રગ્સનું લિક્વિડ ફોર્મમાં વિપુલ પ્રમાણમાં જથ્થો છે... જેના આધારે રાજસ્થાન પોલીસને સાથે રાખી ગુજરાત એટીએસે દરોડા પાડ્યા અને લિક્વિડ ડ્રગ્સનું જથ્થો જપ્ત કરી લેવાયો છે. લિક્વિડ ડ્રગ્સ પોલીસના હાથ લાગ્યું છે, પરંતુ કોઈ આરોપી હાથ નથી લાગ્યો. 40 લીટર એમડી ડ્રગ્સનું લિક્વિડ જપ્ત કરાયું છે. ગુજરાત એટીએસને માહિતી મળી હતી કે રાજસ્થાનના જોધપુર જિલ્લાના સોઇન્ટ્રા ગામમાં એમડી ડ્રગ્સનું લિક્વિડ ફોર્મમાં વિપુલ પ્રમાણમાં જથ્થો છે... જેના આધારે રાજસ્થાન પોલીસને સાથે રાખી ગુજરાત એટીએસે દરોડા પાડ્યા અને લિક્વિડ ડ્રગ્સનું જથ્થો જપ્ત કરી લેવાયો છે. લિક્વિડ ડ્રગ્સ પોલીસના હાથ લાગ્યું છે, પરંતુ કોઈ આરોપી હાથ નથી લાગ્યો.